Talaja તાલુકાના અંતરિયાળ અને છેવાડાના સરતાનપર બંદર ગામે આજે દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત સેવ અર્થ મિશન દ્વારા વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં 3000 રોપાઓનું મુક્તેશ્વર મહાદેવ મોક્ષધામ ખાતે વાવેતર કરવામાં આવ્યું હતું. આજના સમયમાં જ્યારે તાપમાન ખૂબ હદ વટાવી રહ્યું છે અને ગ્લેશિયર જ્યારે પીગળી રહ્યા છે, ત્યારે વધતા તાપમાને દુનિયાભરને ચિંતામાં મૂક્યા છે. એક સર્વે મુજબ હિમાચલમાં જો માત્ર 2 ડિગ્રી તાપમાન વધે તો 200 કરોડ લોકોને ગંભીર અસર થશે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની એક પેડ મા કે નામ યોજનાને આગળ વધારવા માટે સેવ અર્થ મિશન દ્વારા પૂરા વિશ્વમાં 3000 કરોડ વૃક્ષો 2040 સુધીમાં વાવવાનો એક મહત્વનો પ્રોજેક્ટ હાથ ધરવામાં આવ્યો છે. આ પ્રોજેક્ટ આગળ વધારતા આજે તળાજા તાલુકાના અંતરિયાળ ગામ સરતાનપર બંદર ખાતે મુક્તેશ્વર મહાદેવ મોક્ષધામ ખાતે વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરેક વક્તાઓ દ્વારા દેશ દુનિયાને બચાવવા માટે વધુમાં વધુ વૃક્ષ વાવો અને તેનું જતન કરવાનું જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં 3000 જેટલા વૃક્ષોના રોપા વાવવામાં આવ્યા હતા. સેવ અર્થ મિશન દ્વારા 5 જૂને વિશ્વ પર્યાવરણ દિવસ નિમિત્તે એક કલાકમાં 5 લાખ વૃક્ષો વાવીને ગિનિસ બુકમાં રેકોર્ડ બનાવશે. આગામી 5 જૂને ભાવનગર જિલ્લાની શાળા, કોલેજો અને જાહેર વિવિધ સ્થળો પર વૃક્ષારોપણ કરવામાં આવશે તેમ ભાવનગર જિલ્લા પ્રમુખ વિષ્ણુભાઈ યાદવે જણાવ્યું હતું. આ કાર્યક્રમમાં સેવ અર્થ મિશનના પ્રેસિડેન્ટ સંદીપભાઈ ચૌધરી, ઇન્ટરનેશનલ એમ્બેસેડર સીકે ઉંડક એમ સેવ અર્થ મિશનના ભાવનગર જિલ્લા પ્રમુખ અને સુપ્રભાત સૌરાષ્ટ્રના દૈનિક ન્યૂઝપેપરના માલિક વિષ્ણુભાઈ યાદવ, સરતનપરના સરપંચ હરેશભાઈ વેગડ, ઉપસરપંચ જીતુભાઈ બારૈયા, ગણેશભાઈ યાદવ, હસુભાઈ ભીલ, શશુભાઈ બાંભણિયા, ગીગાભાઈ મકવાણા, રમેશભાઈ ડાભી, રામજીભાઈ જાદવ, અશોકભાઈ મેર, લાલજીભાઈ ડી મેર, લાલજીભાઈ એમ મેર, જોધુભાઈ બારૈયા, અર્જુનભાઈ બારૈયા સહિતના બહોળી સંખ્યામાં આગેવાનો અને ગામ લોકો હાજર રહ્યા હતા. આ કાર્યક્રમનું સંચાલન પ્રવીણભાઈ ચુડાસમા દ્વારા કરવામાં આવ્યું હતું.
ખાસ કરીને તો આપણે બહેનોને તો ખબર હોય, આપણે લાકડા હાટું કેટલા દોડીએ છીએ, પણ ખરેખર જે લાકડા કાપવા લાયક છે એ કાપો એ જ બરાબર છે. બાવળિયાની બધું અત્યારે નુકસાનકારક છે, એ કાપવો એ બરાબર છે, પણ જે આપણા ખેતરમાં સારો સેવો થાય એવા ઝાડવા હોય એવા કોઈને કાપવા નહીં. જેથી કરીને તમારા લોકોને ખબર હોય, આપણે કામ કરતા હોય ત્યારે સારો સીઓ હોય તો લીમડો છે, વડલો છે, એવો કોઈ ઝાડ હોય એ નીચે આપણે બેસી શકીએ તો બે ઘડી બે ઘડી પોરો ખાવો તો આપણે ખાઈ શકીએ. બાવળિયા જેટલા કાઢો એટલા ફાયદો છે, પણ ખરેખર આ વડલા છે, લીમડા છે, સોંપવા છો દર વર્ષે જેટલા જેટલા નવા નવા સોંપો, જેટલા ઝાડવા હશે ને એટલો સાયો રહે. સાયો રહેશો એમાં તમે લીમડાના સાયા નીચે રહો, તમારે કોઈ પણ રોગ હશે તો રોગ પણ જતો રહેશે, ડૉક્ટર પાસે જવું પડશે નહીં. એટલે અમારું કહેવાનું એટલું એક જ છે કે ખરેખર જો આવા લીમડા છે, વડલા છે, એવા ઝાડવા હોય તો મોટા કઈ રીતે થાય અને કઈ રીતે આપણે મોટા કરવા એ આપણે ધ્યાનમાં રાખીને પાણી બાણી એકાદું બે ડોલ પાવ તો એ ફાયદાકારક તમારે લોકોને છે. નકર કે ઉગ્યો છે તો ઉગવાઈ ગયો, પણ એ ઉગે ક્યાં સુધી? પાણી હોય ત્યાં સુધી. પાણી પતી ગયું પછી કોઈ પણ ઝાડવું હોય એ બળી જાય છે. એટલે બળે એ માટે આપણે ન બળે એ માટે થઈને એકાદી બે ડોલ પાણી કદાચ વેવી લઈ જવું પડે તો લઈ જવું અને આપણું ઝાડવું કઈ રીતે જીવિત રહે ને એ આપણે ધ્યાન રાખવું અને હારા મારો સહયોગ થાય ને આપણે એ ગણતરી રાખવી. બધાને જય સિયારામ.
मानव जाति के लिए सबसे बड़ा एक संकट हमारे सामने है, हमारी आने वाली पीढ़ियों के लिए सबसे बड़ा संकट है। तो इस संकट से बचने के लिए जो हमारे माननीय प्रधानमंत्री जी हैं, उनका संकल्प है एक पेड़ मां के नाम। उस मुहिम के साथ हम सबको जुड़ना होगा, हम सबको एकजुट होना होगा। क्या आप तैयार हो इसके लिए?
जी जरूर।
तो हम एक पेड़ अपनी 50 साल की आयु के अंदर करोड़ों रुपए वैल्यू का ऑक्सीजन देता है, उसकी हम सब लोग वैल्यू नहीं करते हैं। लेकिन जब भी हॉस्पिटल में जाते हैं, एक सिलेंडर के भी हम हजारों रुपए देते हैं, लाखों रुपए देते हैं। तो हमको जो चीज फ्री में मिलती है उस चीज की हमको वैल्यू करनी होगी और हमको ज्यादा से ज्यादा हम सब लोग मिलके वृक्षों को लगाना होगा और उनको पालना होगा। सिर्फ लगाना ही नहीं, जिस तरह से हम अपने बच्चों को पालते हैं उस तरह से वृक्षों को हमको पालना होगा। तो मैं सभी के यहाँ उपस्थित सभी को धन्यवाद करता हूँ, सब लोग उपस्थित हुए आप। अब मैं एक सभी के सामने नारा बोलूंगा, एक पेड़ आपको बोलना है माँ के नाम। जोर से बोलूंगा मैं, एक पेड़ आपको बोलना है माँ के नाम।
મોટા અવાજે બધા બોલજો કે નરેન્દ્રભાઈ સુધી અવાજ પહોંચાડવાનો સરપંચ.
एक पेड़, एक पेड़।
લગન
બંધ કરો. હા, બંધ કરો.
નહીં, વિડીયો કરો.